નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે સરકારી કામકાજ એટલું બધું સરળ બની શકે કે એ સીધું આપણા ફોન પર જ થઈ જાય? વેલ, આજે આપણે બસ એ જ વિષય પર વાત કરવાના છીએ. અરે, સરકારી સર્ટિફિકેટ માટે પેલી લાંબી લાંબી લાઈનોમાં કલાકો સુધી ઊભા રહેવું પડે, કેટલો કંટાળો આવે છે, નહીં? મને લાગે છે કે આપણામાંથી મોટાભાગના લોકોએ આ અનુભવ કર્યો જ હશે અને એમાં જે સમય અને મહેનત બગડે છે એ તો અલગ. પણ લાગે છે કે હવે એ દિવસો પૂરા થયા, કેમ કે ગુજરાત સરકારે એક એવી નવી સર્વિસ શરૂ કરી છે ને, જેનાથી જાતિ અને આવક જેવા અગત્યના ડોક્યુમેન્ટ્સ હવે સીધા આપણા વોટ્સએપ પર જ મળી જશે. હા, સાચું સાંભળ્યું. તો આ નવી વોટ્સએપ સર્વિસ છે શું અને એનાથી સરકારી સેવાઓ સીધી આપણા સુધી કેવી રીતે પહોંચશે? ચાલો, એને બરાબર સમજીએ. જરા વિચારો, ગવર્નન્સ હવે રીતસર આપણી આંગળીના ટેરવે છે. મતલબ કે જે વોટ્સએપનો ઉપયોગ આપણે દોસ્તો અને પરિવાર સાથે ચેટ કરવા માટે કરીએ છીએ, હવે એ જ એપ સરકારી કામ માટે પણ કામમાં આવશે. આનાથી વધારે સગવડભર્યું બીજું શું હોય, બરાબર ને? ઓકે, તો હવે સૌથી મોટો સવાલ, આનો ઉપયોગ કરવો કેવી રીતે? ચાલો, એને શરૂ કરવા માટેની જે એકદમ સિમ્પલ ગાઈડ છે એના પર એક નજર નાખીએ. જુઓ, આખી પ્રોસેસ છે ને એકદમ જ સહેલી છે. બસ બે સ્ટેપ્સ. સ્ટેપ વન, જે ઓફિશિયલ નંબર છે એના પર ખાલી હેલો લખીને મોકલવાનું અને સ્ટેપ ટુ, એ પછી ચેટબોટ જે પણ સૂચનાઓ આપે બસ એને ફોલો કરવાની. ઓકે, હવે આ નંબર પર ખાસ ધ્યાન આપજો. આ આખા વિડીયોની સૌથી અગત્યની માહિતી છે. નંબર છે nine five four five seven five six seven six seven. હું ફરીથી કહું છું, nine five four five seven five six seven six seven. આને અત્યારે જ ફોનમાં સેવ કરી લેજો. ઠીક છે, તો હવે સવાલ એ છે કે આ નંબર પર આપણને કયા કયા ડોક્યુમેન્ટ્સ મળી શકે છે. ચાલો જોઈએ કે કઈ કઈ સર્વિસીસ ઓફર કરવામાં આવી રહી છે. તો જુઓ, અત્યારે જે સર્વિસીસ ઉપલબ્ધ છે એમાં આવકનું પ્રમાણપત્ર એટલે કે ઇન્કમ સર્ટિફિકેટ અને જાતિનું પ્રમાણપત્ર એટલે કે Cast certificate. એટલું જ નહીં, આભા કાર્ડ બનાવવા કે પછી ડાઉનલોડ કરવા માટે પણ આ જ ચેટબોટનો ઉપયોગ કરી શકાશે. ચાલો, તો આ બધી જ અગત્યની માહિતીને એકવાર ફરીથી જોઈ લઈએ. એક ક્વિક સારાંશ, જેથી જે પણ જાણવા જેવું છે એ બધું બરાબર યાદ રહી જાય. તો આખી વાતનો સાર એટલો જ છે. સર્વિસ કઈ છે? સરકારી પ્રમાણપત્રો. વોટ્સએપ નંબર કયો છે? Nine five four five seven five six seven six seven. અને કરવાનું શું છે? બસ આ નંબર પર હેલો લખીને મોકલવાનું છે. સિમ્પલ! આટલી સરસ શરૂઆત પછી એક સવાલ મનમાં જરૂર આવે કે ભવિષ્યમાં બીજી કઈ સરકારી સેવાઓ છે જેને આ જ રીતે ઓનલાઈન લાવી શકાય, જેથી સામાન્ય માણસનું જીવન હજી વધારે સરળ બની શકે? આના પર વિચારવા જેવું ખરું.